શું થયું હતું આજે ગામમાં?
મારું નામ મહેબૂબ જમાલ છે. હું વેજલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર 4નો સભ્ય છું. આજ રોજ તારીખ 19/6/2024ના રોજ બપોરે 12 કલાકે અમારે સભ્યોની સામાન્ય સભા હતી. એના અંતર્ગત તલાટી સાહેબ ગેરહાજર હતા, જેના અનુસંધાને તલાટી સાહેબને મેં અમુક સભ્યોએ તથા સરપંચ પતિશ્રીએ ફોન મારતા 10 10 20 20 સુધી ફોન મારતા તલાટીશ્રીએ ફોન ઉઠાયો નહીં. એના અનુસંધાનમાં મેં ટીડીઓ સાહેબને ફોન કર્યો, 4થી 5 મિનિટ ટીડીઓ સાહેબને બી ફોન કર્યો તો ટીડીઓ સાહેબે બી ફોન રિસીવ કર્યો નહીં.
જેથી શું થયું પછી સામાન્ય સભા આજે યોજાઈ?
જે રદ કરાઈ. મેં વિરોધ કર્યો કે ભાઈ, ના થવી જોઈએ, જે તલાટી, મેન તલાટી સાહેબ છે એ જ મિટિંગ કરવા જોઈએ. એના અનુસંધાનમાં મેં વિરોધ કર્યો કે ભાઈ, આજે મિટિંગ રદ થવી જોઈએ અને બીજી કોઈ તારીખ લેવી જોઈએ એમ.
એજન્ડો પર જ?
હા, એજન્ડો ફેરવેલો અમને.
તેમ છતાં તલાટી ગેરહાજર રહ્યા?
હા, ગેરહાજર, તલાટી ગેરહાજર રહ્યા.
તલાટીએ રજા મૂકી છે?
ના, તલાટીએ રજા નથી મૂકી. એના એ પૂછવા સારું તો આપણે ટીડીઓ સાહેબને ફોન કર્યો, પણ ટીડીઓ સાહેબે બી ફોન રિસીવ ના કર્યો. અને પબ્લિક, આમ જનતા પબ્લિક 3થી 4 દિવસથી એટલું બધું કામ માટે અટવાય છે, જે અંતર્ગત બાળક, સ્કૂલના બાળકો છે, એમને પાસ કરાવવા માટે દાખલા જોઈએ, પછી આવકના દાખલા માટે ઘણું બધું પબ્લિક પંચાયતમાં આજે હાજરમાં હતું, પણ એમના બી બધા ધર્મના ધક્કા જ ખાવા પડ્યા તલાટી સાહેબના લીધે.
તમારું નામ?
મહેબૂબ જમાલ, વેજલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર 4 સભ્ય.